હજી એક વાર.
ઝૂમ કરીને પેલા કૃષ્ણ ભગવાનનું લે. હા, નજીક
ચાલો ચાલો.
જોવા દે તો, જોવા તો દ્યો. મમ્મી, મને જોવા દે. ચોક્કસ સુતારવા અને દેખાય કરવાનું હવે કરવાનું જોવો મારે જોયું કરવાનું ક્યાં કરવાનું કરવાનું ક્યાં
થાળે પકડ.
કરવાનું જોવો.
નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જુનાગઢની આગળ બહુ દૂર સુધી આવેલા છીએ. શું કારણે કે જે ગાય માતાનું પૂજન, જે અમુક સમયે ગાય માતાનું પૂજન કરવાનું આવે છે, કઈ સ્થિતિમાં અને કયા સમયે જ્યારે પૂજન વિધિ એની કરવામાં આવે છે, તો એ મારે તો ખ્યાલમાં નહોતું, પણ એવા એક વ્યક્તિ છે, એવું એક કપલ છે કે આપણે એના જ મોઢે જાણશું કે ગાય માતાની કઈ રીતે પૂજા થાય અને ઘણી બધી ગીર નસલની ગાયો પણ રાખે છે અને યુટ્યુબની અંદર ઘણા બધા આપણા વીડિયો છે, પ્રાકૃતિક ખેતી, એ પણ પ્રાકૃતિક ખેતી કરે છે. તો આપણે એની પણ થોડી ઘણી ચર્ચા એની કરાવશું આ ચેનલની અંદર. તો તમારું એક નામ, નંબર ડિટેલથી આપો છો.
અમારું નામ છે ભાવનાબેન આહિર.
હા હા.
અને મોબાઈલ નંબર 9712804568.
બરોબર. હવે ભાવનાબેન, આપણે એક જે ગાયની વિધિ આપણે કરીએ તો એનું મહત્વ મને હજી બહુ સમજાણું નથી, તો એક જરાક વાત કરો છો.
એટલે આ છે ને ગાય માતાના ગર્ભની રક્ષા કહેવાય.
હા હા.
અને આ ગાયને પાંચમો મહિનો છે એટલે એને 5 માસ ઈ બાંધવાની વિધિ છે.
હા હા. બરોબર.
એટલે આ પુરાણો વખતથી હાયલું આવે છે.
પરંપરા વખત.
પરંપરા વખતથી હાયલું આવે. અને અમારા પેલી જ ગાય એ છે કે અહીંયા એને પાંચમો મહિનો છે. અમે બધી ગા વ્યાણેલી જ લીધેલી છે.
બરોબર, આ
આ પેલી જ એની આ વિધિ છે.
પશુપાલકમાં ગાયો કેટલી તમારી પાસે છે?
પશુપાલકમાં ગાયો અમારે ચાર છે.
બરોબર, બળદ હોતન છે?
હા, બે બળદ છે.
બરોબર. પછી પ્રાકૃતિક ખેતી કેટલા વર્ષથી શરૂ કરી?
3 વર્ષ થયા સર.
3 વર્ષ પૂરા થયા ને? બરોબર. તો હવે ઝેર વગરની ખેતી બની ગઈ છે. પ્રાકૃતિક ખેતીમાં હવે તમને રિઝલ્ટ કેવું બતાવે છે?
પ્રાકૃતિક ખેતીમાં રિઝલ્ટ તો અમને બહુ સારું મળે છે, પણ ખાવાનું સારું મળે ને.
હા, ખોરાક ઝેર વગરનું બધું, સ્વાદમાં ફેર પડે.
સ્વાદમાં તો દુનિયાનો ફેર.
પછી આ બકાલું ને એવું કાંઈ તમે પકાવો છો, એ તમે માર્કેટ, હાદી માર્કેટમાં વેચો છો કે અત્યારે લોકલમાં તમારું લઈ જાય છે કોઈ?
એટલે અમારા અહીં ગામમાં જ વેચાઈ જાય છે.
બરોબર, વેચાઈ જાય.
હા.
છતાં મિત્રો, આ ઇલાકાના જે કોઈ લોકો હોય એને ઝેર વગરનું ખાવું હોય, જણેશ કોઈ તેલના ડબ્બા છે, પછી ઘણી વસ્તુ પકવે છે, આપણે રીંગણા છે, ટમેટે છે, નાના નાના વીડિયા. એક ભાવનાબેન, તમારી એક ચેનલ એક તમે બનાવી છે અને હું તો દરેક ખેડૂતને કહું છું કે જે તમે પ્રાકૃતિક ખેતી કરતા હો તો નાની મોટી તમે ચેનલ રાખો કે તમે તમારી જણસ કાંઈ પકવો તો એની જાહેરાત તમે કરી શકો. તો ભાવનાબેન, તમારી ચેનલનું નામ એક તમે બોલો.
અમારી ચેનલનું નામ અમારી ગંગા ગાય છે ને, એની માથેથી પડ્યું, ગંગા પ્રાકૃતિક ફાર્મ.
હા હા બરોબર.
ભાવનાબેન આહિર.
આહિર. તો તમારે પણ આ રીતનું ઝેર વગરનું કાંઈ પણ જણસ ખાવી હોય તો ગંગા પ્રાકૃતિક ફાર્મ એ ટાઈપનું એની ચેનલનું નામ રાખેલું છે. તો એ ચેનલ અવશ્ય જોઈ સબસ્ક્રાઈબ એને કરજો અને એમાં નવા નવા વિડીયા ઘણા બધા છે, કઈ વસ્તુ એને પકવીએ છે, તો એ વિડીયો જોઈને તમે પણ એનો કોન્ટેક્ટ કરી શકો છો ઝેર વગરનું ખાવા માટે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું અને ત્યાર પછીનો આપણે બીજો વિડીયો એની જમીનનો જણસ જે એને ઘઉં આ તે બધી ઘણી વસ્તુ વાવેલી છે એ પણ વિડીયો આપણે બીજો દર્શાવશું. તો ગાયનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.